જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતભરમાં આવતીકાલે રાંધણ છઠનો તહેવાર મનાવવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો રાંધણ છઠ મનાવશે, પરંતુ શું તમને ખબર છે આ રાંધણ છઠ મનાવવા પાછળનો શું મહિમા છે? તો ચાલો આપણે આ વિડીયોમાં જાણીએ. દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ છઠની તિથિના દિવસે રાંધણ છઠ તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે પણ રાંધણ છઠની મહિમાની વાત કરીએ તો મહાભારત કાળની વાત પ્રમાણે ધાર્મિક રીતે જાણીએ તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજી, જેને શેષનાગનો અવતાર માનવામાં આવે છે, તેનો જન્મ થયો હતો. એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના કરી રાંધણ છઠની ઉજવણી કરીને ઉપવાસ કરે છે. રાંધણ છઠની વિધિનો વિડીયો જો આપણને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શીતલાય નમઃ. આ છઠમાં ખાસ કરીને બહેનો રસોઈ બનાવે છે, વિવિધ ભોજન પકવાન બનાવે છે અને શીતળા માનું સ્મરણ કરતા જાય છે. 12 વાગ્યા પહેલાં ચૂલો ઠારી નાખે છે. પહેલાંના જમાનામાં તો સાદા ચૂલા હતા અને સાદા ચૂલામાં લાકડાના ચૂલા હતા, જેમાં રાખ મૂકી રાખવાની હોય છે અને રાત્રે શીતળા માતા આવીને એમાં આળોટે છે અને ઘરમાં શુભ આશીષ આપે છે. જ્યારે અત્યારે તો ગેસના ચૂલા છે. આપણે ગેસના ચૂલાને પાણીથી છાંટીને ઠંડા કરીને એની પૂજા કરી શકાય છે. કપાસનો રોપ હોય કે આંબાના પત્ર હોય તેનાથી ચૂલાને શણગારી શકાય છે. રાત્રિએ ચૂલાને ઢાંકીને રાખી દેવાનો હોય છે અને બીજા દિવસે સાતમ હોય છે, શીતળા માની સાતમ હોય છે, ત્યારે ઠંડુ ભોજન આરોગીને વ્રત કરાય છે, જેથી બાળકોને સુખકારી રહે. તાવ કે ગરમીને લગતા જે રોગ થાય છે ઘરમાં તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. ત્યારે આ ચૂલાને સળગાવાતો નથી આખી સાતમના દિવસે. જોકે અત્યારે તો બે ગેસના ચૂલા હોય છે, તેમાં ઘણી વખતે સમયની મર્યાદા પ્રમાણે એવું કરે છે કે એક ચૂલો ઠારે છે અને એક ચૂલો જલતો રાખે છે. માતા શીતળા માની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસની છઠ્ઠી અને સાતમની તિથિ માના આશીર્વાદ પ્રાપ્ત થાય એ અર્થે બહેનો ખાસ કરીને આજે પણ વ્રત કરે છે.
શ્રાવણ વદ છઠ્ઠીના દિવસે માતાઓ બહેનો વિવિધ વાનગી પકવાન બનાવે છે. શીતળા માતાજીને ભોગ લગાવવા માટે ખાસ કરીને આ દિવસે તીખું, તળેલું, મીઠું વગેરે પ્રકારની વાનગીઓ ભોજન બનાવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ અને મનથી હૃદયથી બનાવી આ ભોજન ખૂબ જ પવિત્ર હોય છે. માટે આ દિવસે રાંધણ છઠ કહેવાય છે, કારણ કે આખો દિવસ બહેનો ભોજન બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે બહેનોને રસોઈ કરવાની હોતી નથી. જે બનાવેલું ભોજન છે છઠ્ઠીના દિવસે, જે સાતમના દિવસે આ ભોજન લેવાય છે. રાંધણ છઠના દિવસે વિવિધ વાનગી પકવાન બનાવીને બહેનો આ દિવસે રાત્રે ચૂલો ઠારે છે. ઘણા લોકો ગાયના છાણાથી ચૂલો ઠારે છે અને સ્વચ્છ કરે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મોડી રાતે શીતળામાં ચૂલા ઉપર આળોટવા આવે છે અને આશીર્વાદ આપવા આવે છે. જો ચૂલો સળગતો હોય તો માતા શીતળાનું શરીર બળે છે અને આ દિવસે મહિલાઓ વિવિધ પકવાન ભોજન બનાવીને ચૂલો અવશ્ય ઠારે છે. આમ જોઈએ તો રાંધણ છઠના દિવસે માતાઓ બહેનો રસોઈ આખો દિવસ બનાવે છે અને શીતળા સાતમે રસોઈ બનાવવાની રજા પણ મળે છે. આખો દિવસ માતા શીતળાનું નામ સ્મરણ કરવું અને ભક્તિ કરવી. સાતમની તિથિનું મહત્ત્વમાં થોડો શાક, થોડુંક નાસ્તો, થોડું ગળ્યું, કંઈક ખાટું, કંઈક ખારું, આવી રીતે વિવિધ રીતે સાત પકવાન બનાવાય છે. ચૂલો ઠંડો હોય તો શીતળામાના આશીર્વાદથી ઠંડા એટલે કે જીવનમાં ઠંડક રહે છે અને સુખ શાંતિ જળવાઈ રહે છે, શાંતિ રહે છે, જીવન આરોગ્યપ્રદ રહે છે. કારણ કે શીતળા માતા આરોગ્ય પ્રદાન કરનાર દેવી છે. એટલા માટે તો જ્યારે પણ કોઈ પણ રોગ જ્યારે નાના બાળકોને પહેલાં જમાનામાં થતો હતો ત્યારે શીતળા માતાજીની માનતા મનાતી હતી. શીતળા માતાને ડાળિયા અને ગોળનો ભોગ લગાવાતો હતો. કોઈ પણ ચામડીના દર્દો હોય, પીડા હોય અને શીતળા માતાજીની માનતા રાખી હોય તો શીતળા માતાજી આરોગ્યના દેવી છે. એટલા જ માટે નવરાત્રિનું આઠમું નોરતું કાલરાત્રિ દેવી કહેવાય છે. તે શીતળા માતાજીનું એક રૂપ જ છે. મા આરોગ્યદાયિની, સૌભાગ્યદાયિની, મા જગતજનની મહામાયા શીતળા માતાજીની પૂજાનો આ દિવસ એટલે કે રાંધણ છઠ અને શીતળા સાતમ. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન બનાવવાની પરંપરા પહેલેથી જ ચાલી આવી છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ, ગૃહિણીઓ રસોઈ બનાવી લે છે, રાંધી લે છે અને બીજા દિવસ માટે ભોજન તૈયાર કરી રાખે છે. ઠંડી રસોઈ શા માટે આરોગવી કે જમવી ના જોઈએ? આ ઉત્સવ શા માટે ઉજવાય છે? ચાલો આપણે જાણીએ. આ ઋતુ સ્વાસ્થ્ય, સદભાવ અને ભાઈચારાનો મોસમ છે. ચોમાસાની ઋતુ છે અને ગરમી પણ ધીમે ધીમે આવી જાય છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગવાથી આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. રાંધણ છઠના દિવસે જે આપણે પકવાન બનાવ્યું હોય, જેમાં ખાસ કરીને બાજરાના રોટલા, છાશ, દહીં, બધા પકવાન, વગેરે રાત્રે ચૂલો ઠારીને રાખી દેવામાં આવે છે અને રસોડું સફાઈ કરીને બીજા દિવસે જ્યારે વહેલા ઉઠીને બહેનો નાહી ધોઈને ચૂલાનું પૂજન કરે છે. ચૂલો પ્રગટાવતા નથી, પરંતુ અત્યારના સમય પ્રમાણે આપણે બે ગેસના ચૂલા હોય છે. તેમાં એક ચૂલો પ્રગટાવે છે અને એક ઠારે છે એવું ઘણા બહેનો કરે છે. ઘરમાં બધા ઠંડુ ભોજન લઈ શકતા નથી. સ્વાસ્થ્ય સંબંધી કોઈ કોઈને સમસ્યા હોય છે અને ઘણાને ચા વગેરે પણ જોઈતું હોય છે, એટલા માટે બહેનો એક ચૂલો ઠારે છે અને પહેલાં જમાનામાં માટીના ચૂલા હતા તે ઠારવામાં આવતા, કહેવાય છે. તે રાખમાં શીતળા માતા આળોટતા હતા, પરંતુ અત્યારે આધુનિક ચૂલા છે તે પણ ઠારીને બહેનો આ ઉત્સવની ઉજવણી અવશ્ય કરે છે. રાંધણછઠના દિવસે નવા મટકામાં દહીં જમવાનું કુલહળ, હાથફળ, પંખા લાવીને દાન કરવાની પણ પરંપરા છે. આપણા પૂર્વજ ઋતુ પરિવર્તનની સાથે જ આ પરોપકારથી જોડાયેલા ભાવના એટલે કે દાન પુણ્ય કરવાનું પણ આપણને શીખવાડતા હતા. ત્યારથી જ આ ફ્રીજ કે કુલર ને એસીના ઉપકરણો આવ્યા છે એવું કહી શકાય, તેની શોધ થઈ છે. માટે આજે વાર અને તહેવાર જે છઠ, શીતળા સાતમ એ બધા ઉત્સવ આપણે મનાવીએ છીએ તેનું કારણ પણ આ છઠના દિવસે ખાસ કરીને બહેનો એકસાથે મળીને બધી રસોઈ બનાવે છે. આમ એકસાથે રહેવાનું પણ લ્હાવો મળે છે. થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ચેવડો, ઢેબરા, મીઠી, ગળી, તીખી પૂરી, ભીંડાનું શાક, કંકોડાનું શાક, સેવ, ખીર, મિષ્ટાન આદિ બનાવે છે. આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે બહેનો આરામથી રહે છે એટલે રસોઈ બનાવવાની ઝંઝટ થતી નથી અને આરામથી ઠંડુ ભોજનમાં શીતળામાનું નામ લઈને મા શીતળામાની પૂજા કરીને આરોગ્ય જેથી પોતાના ખોળાના ખૂંદનારની માતા શીતળામા રક્ષા કરે અને ઘરમાં સુખકારી રહે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલાંથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. આમ તો રાંધણ છઠનો પર્વ શ્રાવણ માસની બંને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંને તિથિએ ઉજવાય છે. આ દિવસે અગ્નિનું પૂજાનું પણ મહત્ત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિના સર્વ કાંઈ શુદ્ધ કરી શકે છે, એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિના છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ કે જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે ચૂલાની પૂજા થાય છે અને યજ્ઞ નારાયણમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે મા અન્નપૂર્ણા માનું સ્મરણ કરવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે, માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હે મા શીતળા, અમારા જીવનમાં શીતળતા પ્રદાન કરતા હે મા, રોગ, કષ્ટ, ઋણ, આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી અમારી રક્ષા કરજો. જય મા શીતળામાં.